નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ પાંચ સપ્ટેમ્બરથી લઈને ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. હાલ જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, કેટલા દિવસ ગુજરાતને વરસાદ આપશે અને શું નવરાત્રિમાં વરસાદ પડવાની સંભાવના ગુજરાતમાં રહેલી છે કે કેમ, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં મળી જશે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે અરબી સમુદ્રના ભેજવાળા પવનો હોય, બંગાળની ખાડીના ભેજવાળા પવનો હોય અને બંગાળની ખાડીમાંથી બનતી અવનવી સિસ્ટમો એ મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે અને બેક ટુ બેક સિસ્ટમોને કારણે ગુજરાતને પણ વરસાદ મળી રહ્યો છે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ પાંચ સપ્ટેમ્બર છે, તો આજે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટની પરિસ્થિતિ, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં એકથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદની શક્યતા રહે છે. બીજી તરફ મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ સમગ્ર અને સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આણંદ, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ કોઈ કોઈ વિસ્તારમાં એકથી લઈને ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, ઉપરવાસમાં થતા વરસાદના કારણે ગુજરાતની નદીઓમાં પણ જળસ્તરમાં વધારો થશે, જેના લીધે થઈને ડેમની જળ સપાટી વધી જાય અને જળ સપાટી વધવાને કારણે નદીઓમાં જે પાણી છે એ છોડવામાં આવશે અને નીચાણવાળા વિસ્તારોને મિત્રો એલર્ટ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ મિત્રો, ડેમની જળ સપાટી જોરદાર જોવા મળી છે. નર્મદા ડેમ કહી શકાય કે અત્યારે ભરાઈ ગયો એવો જ સમજી લઈને ગણીને ચાલવો, કારણ કે તેમાંથી પણ દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે ન કેવલ ગુજરાત અને તેની આસપાસની સિસ્ટમો, પરંતુ ઉપરવાસમાં થતા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓ અને ડેમમાં સારામાં સારા પાણીની આવક થઈ રહી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો અત્યારે જ્યારે બંગાળની ખાડીની બેક ટુ બેક વરસાદની સિસ્ટમ આગળ વધી રહી છે, ત્યારે આ જે સિસ્ટમ છે અત્યારે ખાસ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી શરૂઆત થઈ ગઈ છે અને આવનારા ત્રણ દિવસમાં તે સમગ્ર ગુજરાતને ગમરોળી લેશે તેવી શક્યતા છે. અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને આઠ ઇંચના વરસાદ થઈ શકે છે, કારણ કે ભયંકર ભેજ મળે છે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય છે અને તમામ પરિબળો એવા છે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ આપશે. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ બે દિવસમાં કચ્છમાં પણ જોરદાર વરસાદ મળી જવાનો છે. બાકી મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાતથી થશે, ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને વરસાદ આવરી લેશે. અત્યારે ભલે મિત્રો અહીંયા આગળ તમને સિસ્ટમ મોટી ન દેખાય, પરંતુ આ સિસ્ટમનો ઘેરાવ એટલો મોટો છે કે રાજસ્થાન અને ગુજરાત સહિત મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. હવે મિત્રો, તારીખ પ્રમાણે જણાવીએ તો આજે તારીખ થઈ ગઈ છે પાંચ સપ્ટેમ્બર. તો મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બરના એનાલિસિસની વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટની પરિસ્થિતિ છે. મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી વધુ વરસાદ થાય, છૂટોછવાયો વરસાદ થાય. ઉત્તર ગુજરાતમાં પણ મોડી સાંજ એટલે કે બપોર બાદ વરસાદની પર જે ગતિ છે તેમાં નોંધપાત્ર વધારો થશે અને ધીમે ધીમે આગળ વધતા તે કચ્છ અને સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. ત્યારબાદ મિત્રો, તારીખ છ તારીખના વરસાદના સેશનની વાત કરીએ તો છ તારીખે પણ રાજસ્થાન સહિત મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારો, જેમાં કહી શકાય કે ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોને વરસાદ મળશે. એટલે આગામી ચોવીસ જ કલાકમાં આ જે સિસ્ટમ છે એ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવશે. અત્યારે મિત્રો, ભલે તમને જે વરસાદની જે સિસ્ટમ છે તેની આંખ ન દેખાતી હોય, પરંતુ આ જે સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારને વ્યાપક અસર કરવાની છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો તેને સતરે લઈ લેજો. ત્યારબાદ મિત્રો, તારીખ સાત તારીખના વરસાદની સેશનની વાત કરીએ તો સાત તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને આ જે સિસ્ટમ છે ઉત્તર ગુજરાત સહિત મધ્ય મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે, જેમાં કચ્છ સહિત સૌરાષ્ટ્રના પણ ઉત્તર અને પૂર્વ તરફના વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ થાય. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા પણ સર્જાશે, જે લાંબા ગાળાની હશે, જેની અસર આપણને દસેક દિવસ સુધી જોવા મળનારી છે. એટલે દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ મળવાનો છે, પરંતુ હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે રાજસ્થાન સહિત ગુજરાતના કહી શકાય કે સિત્તેર ટકા સીધા સુધીના વિસ્તારોને આવરી લે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, સાત તારીખે ભયંકર વરસાદની શક્યતા રહે છે. અત્યારથી થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, આ જે વરસાદ છે તે તેની તીવ્રતામાં વધારો થશે, પરંતુ જે સાથે સાથે વીજળી અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ ભયંકર થશે અને વીજળી પડવાથી અનેક લોકો મૃત્યુ પામતા હોય છે. એટલે થોડા સાવચેત રહેજો. આપણે અગાઉ પણ વારંવાર વિડીયોમાં જણાવીએ છીએ કે ચોમાસા પૂરતી ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન આવે છે, the lighting application, જે ગવર્મેન્ટ દ્વારા માન્ય છે અને તેમના દ્વારા જ લોન્ચ કરવામાં આવી છે. એ એપ્લિકેશનમાં તમને કહી શકાય કે તમારા ત્યાં વિસ્તારમાં માનો કે આ સેન્ટર છે અને તેની આસપાસ આ વીસ કિલોમીટર હોય અને બીજા વીસ કિલોમીટર, એટલે ટોટલ આ વીસ પ્લસ વીસ એટલે ચાલીસ કિલોમીટરના એરિયામાં તમારા વિસ્તારમાં ભયંકર વીજળી થશે તો તમને આ જે રિંગ છે એ તમને રેડ રેડ કલરવાળી દેખાશે. એટલે તમારે માનવી લેવું કે અત્યારે સંભવિત ખતરો છે, એટલે થોડા આપણે સાવચેત જગ્યાએ જતું રહેવું અનિવાર્ય છે. અને આ વીજળી પડવાના આપણને વીસ પહેલાં મિનિટ પહેલાં જ આપણને એલર્ટ કરી દે છે, એટલે થોડા અત્યારથી સાવચેત રહી જજો. ત્યારબાદ મિત્રો, તારીખ આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાત સહિત કચ્છના મોટાભાગના વિસ્તારોને વરસાદ મળી જશે. અને ત્યારબાદ મિત્રો, તારીખ નવ સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો નવ સપ્ટેમ્બરે જે વરસાદ છે એ આપણને પાકિસ્તાન તરફ અને અરબી સમુદ્ર તરફ આ સિસ્ટમ આગળ વધશે અને જતાં જતાં કચ્છના પણ મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. મહત્ત્વનું છે કે તારીખ સાત, આઠ અને નવ તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોને વરસાદ મળી જશે.
અત્યારે મિત્રો ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ હવે સો ટકાની નજીક પહોંચી ગયું છે, અથવા તો કદાચ વરસાદ પડી ગયો અને નવા આંકડા આવે તો સો ટકા સુધી વરસાદ પણ થઈ ગયો હશે. એટલે મિત્રો, આનંદના સમાચાર છે કે ગુજરાતને જે વરસાદ જોવા મળ્યો હતો તે અત્યારે સારામાં સારો જોવા મળ્યો છે. અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ગુજરાતમાં સોથી લઈને એકસો ને દસ ટકા સુધીનો વરસાદ ચાલુ વરસાદની સિઝન એટલે કે ચોમાસા દરમિયાન આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો દસ સપ્ટેમ્બરથી બંગાળની ખાડીની ફરીથી એક સિસ્ટમ નવી સક્રિય થશે, જે પાછળ બેક ટુ બેક આવવાની છે. અને અત્યારે જે હાલની સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધતા પાકિસ્તાન અને અરબી સમુદ્રમાં આગળ વધશે, જેની અસર આપણને દસ તારીખ સુધી પણ જોવા મળનારી છે. એટલે દસ તારીખથી વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થઈ શકે છે, પરંતુ એ જે સિસ્ટમ છે તેની અસર આપણને દસ તારીખ સુધી તો ચોક્કસથી જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ અગિયાર સપ્ટેમ્બરની વાત કરીએ તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે લાંબા ગાળાની સિસ્ટમ છે અને તે ધીમે ધીમે આગળ વધવાની છે અને મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના પણ અનેક વિસ્તારોને આવરી લેશે. એટલે મિત્રો, કહી શકાય કે અગિયાર સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના પણ મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર સપ્ટેમ્બરની વાત કરીએ તો બાર સપ્ટેમ્બરે ભલે તમને સિસ્ટમ ન દેખાય, પરંતુ આ જે સિસ્ટમનો ઘેરાવો છે ધીમે ધીમે અસર કરશે, ભેજવાળા પવનો મળશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને બાર સપ્ટેમ્બરે પણ છૂટાછવાયા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બરની વાત કરીએ તો તેર સપ્ટેમ્બરથી જે વરસાદની સિસ્ટમ છે એ મોટાભાગના વિસ્તારોને આવરી લેશે, જે મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના વિસ્તારોને અસર કરશે અને તેની જે કહી શકાય કે ઘેરાવો છે ધીમે ધીમે ગુજરાત સુધી પણ જોવા મળનારો છે. અને તારીખ ચૌદ તારીખની આસપાસથી આ જે સિસ્ટમ છે એ પોતાનું રૌદ્ર સ્વરૂપ પણ બતાવે તેવી શક્યતા દેખાઈ રહી છે અને મધ્ય ભારત તરફ થતા વરસાદને કારણે ગુજરાતની પણ નદીઓના જળસ્તરમાં વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ચૌદ તારીખે પણ મિત્રો સાર્વત્રિક અને છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પંદર સપ્ટેમ્બરની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારોને આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે અને વ્યાપક અને સારામાં સારો વરસાદ આપશે, જેની અસર ગુજરાતને પણ ધીમે ધીમે થનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ સોળ સપ્ટેમ્બરની વાત કરીએ તો સોળ સપ્ટેમ્બરથી આ જે સિસ્ટમ છે એના વધારા પડતાના ઘેરાવાને કારણે અને બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભેજવાળા પવનોને કારણે લો ક્લાઉડ ફોર્મેશન મળી જશે અને સિસ્ટમનો પણ ધક્કો મળી જશે. એટલે તમામ પ્રકારના પરિબળો એવો છે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં સોળ તારીખથી જ વરસાદની વ્યાપક શરૂઆત થઈ જશે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળી જશે. એટલે મિત્રો, સામાન્ય કરતાં વધુ વરસાદ થાય, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં એકથી લઈને ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ સત્તર તારીખની આસપાસ જોવા મળે. એટલે મિત્રો, ઓવરઓલ સમગ્ર ગુજરાતને વરસાદ મળશે, જેમાં પચાસથી લઈને નેવું ટકા વિસ્તારોમાં વરસાદ થઈ જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, થોડા નદીઓના જળસ્તરમાં વધારો થયો છે, એટલે નીચાણવાળા વિસ્તારો થોડા એલર્ટ થઈ જાઓ. ત્યારબાદ મિત્રો, તારીખ અઢાર સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે અરબી સમુદ્ર તરફ આગળ વધવાની છે, પરંતુ જતાં જતાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગોને વ્યાપક અસર કરશે. સૌરાષ્ટ્રનો પણ પશ્ચિમ તરફનો વિસ્તાર છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરના પણ અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ આપી જાય તેવી શક્યતા તારીખ અઢાર સપ્ટેમ્બરના રોજ જોવા મળનારી છે. અને અંતે મિત્રો, તારીખ ઓગણીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો ઓગણીસ સપ્ટેમ્બરે પણ કચ્છ હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર હોય અને બાકીના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, એકંદરે આ જે સિસ્ટમ છે આપણને ઓગણીસ તારીખ સુધી તેનું વ્યાપક સ્વરૂપ જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો, તારીખ વીસ સપ્ટેમ્બરથી બંગાળની ખાડી ફરીથી એક્ટિવ થાય, એક નોર્મલ વરસાદની સિસ્ટમમાં આગળ વધી શકે તેવી સંભાવના છે. અને જ્યારે નવરાત્રિનું પર્વ આ બાવીસ તારીખની આસપાસથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે નવરાત્રિમાં પણ છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ આ એક મોટું પૂર્વાનુમાન કહેવાશે, તેમાં થોડા ઘણા ફેરફાર થઈ શકે છે, એટલે તેના માટે થઈને થોડા આપણે વેઇટ અને વોચ કરવું પડશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદ કેટલો પડ્યો, વાદળછાયું વાતાવરણ છે, બફારાનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો, તમારા ગામ અને શહેરના નામ સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.